Live Milking કરવાનું છે ને એ પણ કેવું ખબર કે ગૌશાળાની હિસ્ટ્રીમાં પહેલી વાર એવું થશે. શું કહે ચેતનભાઈ કે નવ મહિના એને થવા આવ્યા છે હવે.
હમણાં બેસી જાય, ત્રણ લીટર છે.
હમ માની લેવાનું હોય તો માની લેવાનું, ન માનવું હોય તો કાંઈ નહીં, બરાબર.
હા, મારે કોઈની ઘરે પાંચ રૂપિયા લેવા જવાના કે ચારાને પૂરો લેવાના જવા કે બચી રાખજો.
બસ બધી અહીંયા છે
મોબાઈલ
અને મેઘલની છ બાર.
છ બાર ચોવીસ
બાકી હવે તમે ચેક કરો પૂનમને, જો શું લઈ આવશે, કેવો કોમેન્ટ કરજો તમે કે આપણી પ્રેમવતી શું લઈ આવશે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું અન્ય એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાએથી જ કરી છે અને કાલે મેં તમને શું જણાવ્યું હતું કે આપણે મેઘલનું Live Milking કરવાનું છે અને એ પણ કેવું ખબર કે ગૌશાળાની હિસ્ટ્રીમાં પહેલી વાર એવું થશે. શું કહે ચેતનભાઈ કે નવ મહિના એને થવા આવ્યા છે હવે, પાંચ દિવસની અંદર થશે, બે તારીખને છ તારીખ, ચાર દિવસની અંદર જ એને નવ મહિનાનો ગાભ પૂર્ણ થશે અને આજે એનું આપણે Live Milking કરવાનું છે. તો ચેતનભાઈ કમ્પ્લીટ તૈયાર છે અને આજે આપણે જોશું કે એક ગાયને નવ મહિના જેટલો આશરે ગાભ છે અને એનું થશે આજે Live Milking.
લીટરિયા ભરવાનો.
હો લીટર લીટર શું કહેશો તમે, જોયું છે હું ચેતનભાઈ ક્યારેય?
આ તો મેં તો ખૂબ જોયું છે, પણ આ તો બતાવીએ કે નહીં આપણા.
ના એમ નહીં નહીં કે નવ મહિને કોઈ ગાયનો છે Live Milking કર્યું હોય કોઈએ.
હા, ના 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 ના, નવ મહિનો બેસી જાય છ તારીખેથી, બરોબર.
હમ હમ હું Live Milking તો ઘણા જોયા પણ એ તાજ એવી અહીં ગાયો ના હોય.
ના, એટલે એમાં એમાં શું કે અમુક અમુક મારે કોમેન્ટ એવી થતી હતી ગ્રુપમાં કે
હા એ મેં કાલ વાત કરી, મેં કીધું કંઈક કોન્ટ્રોવર્સી થઈ છે એટલે આપણે બતાવવાનું છે. શું કોમેન્ટ હતી,
હર્ષદ ફટાફટ ગાઈ દો લે, હે
શું તમે કહેતા વાતચીત થઈ હતી?
કે સત્તાવનમાં બે લીટર દૂધ આવ્યું એમ.
હા
પણ આપણી ગાય તો અઢી લીટર વાળી હોય તો પછી બે જ આવે ને.
હા એ તો પછી મામાય ફરક હોય ને, એવું થોડુંક થાય કે કાંઈ.
હા, આ તો મીરાનું એવું હતું ભાઈ.
હમ
મીરાને યાદ કરીને તો એમ થાય કે નહીં જોજો.
હા ડોલ કમ્પ્લીટ સાફ થઈ ગઈ છે અને હવે ચાલુ થઈ છે દોવાઈ. જોયા કરજો તમે, શેડુનો અવાજ આવે હો અત્યારમાં. ક્યારે હમણાં વાતચીત થઈ તમારે?
ઓય, અડર તૂટી જાય છે એને.
હા હા સત્તાવન નંબર તો આમ આમ પહેલેથી એવી જ રીતે બધી વાતચીત થાય છે નહીં ક્યારેક?
આપણે તો અનુભવેલું છે એ જોવું પડે ને.
આમ હા સારી સારી વાતો તો ક્યાંય સાંભળી જ નહીં સત્તાવન નંબર વિશે. બાકી આપણી મેઘલ છે એ સત્તાવન નંબરની જ છે, એ તમે બધા જાણો છો. અને માં એની મીરા હતી આપણી.
મીરા ઉપર મને વિશ્વાસ હતો.
હમ
સત્તાવન નંબર તો ઠીક છે, હાલો હશે કદાચ, પણ આપણે તો આપણે ગાય ઉપર થોડુંક હોવું જોઈએ ને ગર્વ.
હમ હમ પછી તો હવે શું ગાયમાં જ તકલીફ હોય ને પછી આપણે એમ કહીએ કે એમાં આમ થયું ને તેમ થયું, તો એનો કોઈ મતલબ નથી. બાકી અત્યારે જો હમ
એ એક ઓલી કહેવત નથી, માં ડુંગળી બાપ મૂરો, એમાંથી કોઈ હુરો ન પાકે.
હા હા સાચી વાત. અત્યારે એકવારનું આનું Live Milking થઈ જાય, આપણે બધું ચેક કરી લઈએ ને પછી આપણે આપણી જે મેઘલ છે એની ગાભણ થવાની, બીજદાન થવાની તારીખે આપણે જોશું, એટલે એ તમે કન્ફર્મ કરી લેજો કે કેટલો અત્યારે હાલમાં એને ગાભ છે એ, બરાબર ને?
મેં ત્રણ લીટરનું કીધું હતું સમજ્યા, નવમા મહિનો હમણાં બેસી જાય, ત્રણ લીટર છે.
હમ હમ
હવે કેટલું થાય જોશું.
હમ આપણે આ મેઘલનું Live Milking ક્યારે કર્યું? નહીં કર્યું? નહીં કર્યું?
કેટલું બાવલું હતું તને જો ક્યાં ગયું દૂધ આવી ગયું.
હમ
આચરે ગોતવા પડે અને અડર તૂટી જાય ને એમ કહેતા હતા માણસો.
હમ
કોઈ દી પગ નથી દગાવ્યા.
હમ
કોણ હરી કરી ગયું?
જોઈ લઉં હવે.
ડોલ ભરાઈ ગયો આઠ લીટરની. કેટલા?
આઠ લીટરની.
હા, આઠ લીટરની ડોલ ભરી દીધી ફીણા હોતી સાડા આઠ.
ના ના, એ તો આપણે હમણાં માપશું એટલે એ નક્કી થાય કે એમ તો ડોલું ભરાઈ જાય.
હા હા, એટલે એ જ હું કહું ને, ડોલ તો ભરાઈ જાય કે હા, એટલી વાર લાગે છોકરા, ઝપાટો કર.
હર્ષભાઈ સામે દોવે છે નવી ગાય. બાકી આપણી મેઘલની છે, મેઘલની દોવાઈ થઈ ગઈ ને હવે આપણે એનું દૂધ માપી લઈએ અને
આગળ નહીં હવે થોડીક વાર ઉભા રાખી દઉં. આડે આ ભાઈને ગાય દોઈ દે ફટાફટ.
હા તો હાલો એમ કરે. હવે ડોલની જરૂર છે ને એટલે બદલાવી નાખીએ ખાલી.
ડોલ ખપે હે? હા, નકર મારે તો પછી થાય લાડા.
આ જો કેતા નહીં કા પછી કે ચીટિંગ કરી નાખી.
હા, ના ચીટિંગ થાય જ નહીં, અહીં હોય જ આવે.
નક્કી આપણે તો શું છે કે આપણે તો ફક્ત જાણકારી માટે બનાવીએ છીએ ને, આપણે ક્યાં કોઈ કાંઈ વેચી નાખવી છે બધું બતાવીને, એટલા માટે માની લેવાનું હોય તો માની લેવાનું, ન માનવું હોય તો કાંઈ નહીં, બરાબર?
હા, મારે કોઈની ઘરે પાંચ રૂપિયા લેવા જવાના કે ચારણ પૂરો લેવાના જવાના.
બસ ભલે હાલો, તો અત્યારે દોવાઈનું કામ થઈ જાય એકવારનું ફટાફટ, થોડીક ઉતાવળ છે એટલા માટે, કારણ કે રાતે આપણે થઈ ગયું હતું મોડું, તો એ જોઈ લે, મતલબ દોવાઈની કરી લે અને પછી દૂધ માપશું. અને આપણી પૂનમ ને પ્રેમવતીને એ પણ રાતે આવી ગઈ છે, તો એ આપણે થોડી વારમાં જોશું. તો હવે આપણે ફ્રી થઈ ગયા ને હવે માપી લઈએ. જો આ પછી હતું એમાં ને એમાં વરી નાખી દઈએ દૂધ.
એટલે હું એક અમારે વાસળીને પાવાનું છે, એટલે આમાં બધું કરવું પડે.
હમ એને અત્યાર સુધી શું છે, આપણી કૂંજ છે એ ધાવે છે, એટલે એને વળી પાવું જ પડશે ને, દોઈ લીધું એટલે.
નીચે ડોલ લઈ આવો તમને.
હમ આ ડોલ આપું નનકી,
એ ઠાકર, આવલી ગાયનું દૂધ છે આમાં.
એમાં તો દૂધ છે થોડું. મેં ગાયણો રાખો ને,
હા, હેરકી બત્તી રાખજો
બધી અહીંયા છે,
મોબાઈલ.
ઢોરાય હું થોડું થોડું.
એટલે ઢોરાઈ મેળ ના આવે ભાઈ, દૂધ ધરતી ઉપર અમૃત કહેવાય.
હમ એક લીટર થઈ ગયું ને.
ઢોરાઈ મજા આવે,
હવે આ બીજું પાવરું કહેવાય કે શું કહેવાય આને દેશી ભાષામાં?
લીટર કહેવાય,
પા કિલો એને પાવરું કહેવાય. હા
સો ગ્રામ પાવરું કહેવાય.
હમ
બે, પછી આ ત્રણ, જોજો ચોખ્ખું ત્રણ છું ને.
હમ ત્રણ થયું,
હા, આ કેટલું થયું?
ચાર.
હું ત્રણનું કહેતો હતો, આ તો સાડા ચાર નીકળ્યો.
હમ એટલે આપણે દોતાની એટલે ખબર ના પડે ને.
હા
સાડા ચાર લીટર તો ચાર રાખો ને, હાલો ને એટલું વાતી.
હા, એ વાત ચાર લીટર છે.
હા, ત્રણનો ટાર્ગેટ હતો હતો હવે તારે એવું લઈ લેતો ફટાફટ તારીખ.
આ નવમો મહિનો બેસી જાય છ તારીખેથી આઠ.
આ રહ્યો, આ છે આપણું મેઘલનું દૂધ.
અને આમ જો એ એ આમ કાંઈ કાંઈ ટ્રીટમેન્ટ કોઈ પ્રકારની વગડા ઉપર હો, વગડા ઉપર વગડે કોઈ દી ગાય ઘરે નથી રહી એક દી.
હમ હમ આ જો મેઘલ, આ પ્રેમવતીની તારીખ તો છે છવ્વીસ દસ અને મેઘલની છ બાર.
છ બાર ચોવીસ એટલે કેટલા મહિના થાય?
હમ નવ મહિના નહીં, આઠ મહિના થાય તો તો આઠ મહિના
હે,
આઠ મહિના ગાભ થઈ.
તો
છ બાર છે, બારમો આખો ગણાય ને.
બારમો આખો ગણાય.
બાર છ બાર એટલે બારમો આખો ગણી લઉં ને, આ હાથ પૂરા થયા.
હમણાં છ તારીખ આવે તે
એવું છે.
હા,
હા તો એ વાંધો નહીં. હું અરે આ આપણી પ્રેમવતીની તારીખ અને આ છ બાર બે હજાર ચોવીસના છે આપણી મેઘલને બિદાન થયું હતું.
શું
અને
નંદનું પાછું નંદનું નંદનું બીજદાન વાસળી આવી તો ભાઈડો હાથમાં નથી રહેવાનો.
એમ ને એમ ને હાલો તો તારીખે તમે જોઈ લીધી એટલે નવ મહિનાનો ગાભ હવે છ તારીખે પૂરો થશે એને, અને એને ચાર લીટર દૂધ નીકળ્યું, બરાબર ને?
હા હા,
હવે તમારો મિત્ર જેણે કોન્ટ્રોવર્સી કરી હતી એને જોઈ લઈએ એટલે થઈ જાય ને.
નવ મહિનાનો ગાભ નહીં, આઠ મહિનાનો ગાભ પૂર્ણ થશે.
હે હા
નવમો મહિનો.
નવમો બેસ છે
હા હા તો એમ એમ તો હું કહું કે
એટલે એક મહિનાનો હવે એને આરામ દેવો છે. એટલે હમણાં
નવ મહિના નહીં પણ આઠ મહિનાનો ગાભ પૂર્ણ થાય, આઠ મહિનાનો, અને નવમો મહિનો બેસશે છ તારીખે. બાકી હવે તમે ચેક કરો પૂનમને, જો પૂનમ આવું આવીને ખાણ ખાધું નહીં, મહિનો તો નહીં છે નહીં, પંદર દિવસ થયા હશે કે નહીં?
પંદર પંદર દિવસ કે હું ફરી આવું
હા, પંદર દિવસ આંટો મારીને આવી ગયા વરી.
ઘરનું ખાય.
હમ
હવે થોડા સુધારવા પડશે એને, થોડો ખોર નહીં.
અને અહીંયા જ પૂનમની માં પ્રેમવતી, પ્રેમવતીને બાકી છવ્વીસ તારીખે નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો ના નવ મહિના ઉપરના દિવસો જુઓ શું લઈ આવશે, કેવો કોમેન્ટ કરજો તમે કે આપણી પ્રેમવતી શું લઈ આવશે.
હાલ આને લઈ જાઓ, વાસણ આવા આ બધાને આવા બધું આવા
કોમેન્ટ તો હાજી તમે બધા કરી નાખી નહીં ફરીથી હવે તો પ્રેમવતીને જોઈને કરી દેજો.
પાછી દોરી આવે, એ પાછી દોરી જો, પાછી દોરી એ અહીં અહીં તારા હું તારા
હા એટલે વાસુડા અહીંયા
એટલે એને ખાન મૂકી
તો મિત્રો આપણે સવારે પૂનમને જોઈતી, પછી આપણી જે મેઘલ છે એનું Live Milking કર્યું હતું, બરાબર? એ બધી સવારના જોયું ને અત્યારે પડી છે સાંજ, સવારથી સીધા સાંજ. અને સાંજે જો આપણી ગૌશાળાની પૂનમ, નવી ગાય અને મધુ એ ત્રણે ત્રણ ખાય છે ખોર સીધો આ મોટી ડીશની અંદર. ત્રણે ત્રણ કેવી સરસ લાગે જુઓ, દેખાય ને? આ તો પૂનમ તો ઘરે હતી, બપોરે તો આપણે અહીંયા પહોંચ્યા નતા એટલે બપોરે કાંઈ જોયું નહોતું, પણ પ્રેમવતી આડી ગઈ હતી. પ્રેમવતી અંદર છે પાછળના વાળામાં, એને જોવા જાય એકવાર આપણે. પણ આ ત્રણે ત્રણ જો હટી હટીને દે હે, બાકી કોરો ખોર કપાસિયાનો. બાકી જો અહીંયા ધૂણો ચાલુ છે. હર્ષદ ક્યાં પાછળ હે? તો શું લેવા ગયો? ખોર લેવા ગયો છે. બાકી આપણે પાછળ જઈએ એકવાર, પ્રેમવતીને આપણે ચેક કરી લઈએ કે કેમ કેમ છે, કેટલી વાર છે. હવે આપણે ધોરવી આણી જેમ તેમ કરીને તો હવે આવી પ્રેમવતી. આપણે તો આવું બધું ચાલુ જ રહેવાનું. કયો લોકઈ દેવાઈ ગયો તો પણ હવે ખોલવો પડશે. ક્યાં જવું છે પરી? દરવાજો ખુલ્લો દેખ્યો નહીં ને ભાગ્યા નહીં હો. ચક્કી તારે ક્યાં જવું છે? હવે આપણે પહોંચી ગયા પાછળના વાડામાં અને હવે ચેક કરીએ આપણે પ્રેમવતીને. સવારે તો એટલું બધું દેખાણું નહોતું, પણ અત્યારે તમે વ્યવસ્થિત ચેક કરી લો. જુઓ પ્રેમવતી અહીંયા ખોર નાખ્યો લાગે, ખાણ ખાય છે અત્યારે પ્રેમવતી. વરાક પણ ઘણો બધો વારી આવી છે. આમ જે એ વારે વિયાવા માટે એટલો તો નહીં. પરી આ પરી પણ છે ને જમ છે જમ. જુઓ આપણે તો પછી શું પહોંચ્યા નતા લેવા માટે, પણ આપણા મિત્ર ત્યાંથી ભરાવીને પછી મૂકી દીધી અહીંયા. સાંજે ઉતારી લીધી, રાતના મોડી આવી હતી એટલે તમને કાલે કાંઈ કીધું નહોતું, સવારે જ તમને જણાવ્યું. બાકી મેઘલનું આપણે સવારે Live Milking કર્યું હતું, બૂમ નખાવી દો મેઘલ તે. વાહ મેઘલ વાહ. બાકી આની કોમેન્ટ કરો ક્યારે વિયા છે, શું લઈ આવશે. તે દિવસે તો બરાબર જોઈ નથી, પણ આજે તો બરાબર દેખાય છે. આખું તમે એનું બોડીનો આકાર, શરીરનો આકાર જોઈ લો. કોઈ નિશાન એવા આવતા હોય કે જે તમે જાણતા હોય, આપણે ન જાણતા હોય, એવા નિશાન તમે કાંઈ જોઈ શકતા હોય તો એ બધું જોઈ અને તમે કોમેન્ટ કરજો કે આપણી પ્રેમવતી છે એ શું લઈ આવશે. વાછડીની કોમેન્ટ કરજો, મહેરબાની. બાકી તો બધું કામ થઈ ગયું એકદમ ઓકે, દોવાઈ થઈ ગઈ છે અને ગાયો પણ બધી પાછળના વાડામાં આવી ગઈ છે. આને કંઈ જપ નથી. ગોપી, આનું નામ ગોપી જો. આ આના માલિક છે ને એ જ કાલે એ બે ગાયો આપણી ઉતારવા આવ્યા હતા. એક હારે આ પ્રેમવતી અને બીજી પૂનમ સામે છે. એને મેં પછી પૂછા કરી લીધી, મેં કીધું તમારી ગાયનું નામ તો કયો, નામ શું છે? તો આનું નામ છે ગોપી. ગોપીને અહીંયા ફાવતું નથી એટલું બધું, કારણ કે લીલી વાડી મૂકીને આવી છે, એને અહીંયા ફાવે ન જ ફાવે ને.
ભલે, બાકી તો હવે બીજું કાંઈ કામ છે નહીં. સવારથી સવારે જ જે કાંઈ શૂટ થયું હતું એ તમને બતાવ્યું હતું ને પછી અત્યારે સાંજે આવી ગયા આપણે. અને બાકી તો બીજું કાંઈ નવું છે નહીં. નવી પૂનમ એક હતી અને એક હતી પ્રેમવતી કે જે આપણે પંદર વીસ દિવસ પહેલાં છે સુવાઈ મૂકી આવ્યા હતા અને આર્યા વેતર ઉપર આવી એટલે એને લઈ આવ્યા. અને પૂનમને આપણે ચાકરી કરવાની છે કારણ કે એને લઈ જવાની છે મેળામાં, એટલે એને લઈ આવ્યા. બાકી તો આમને એમ છે બધું, જો ગૌશાળાનું કામકાજ નવું કાંઈ છે નહીં બીજું તો. હવે તો બીજું કાંઈ કામ છે નહીં. તો આજના બ્લોગને હવે આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો, આપણી આ પ્રેમવતીની કોમેન્ટ કરજો કે શું લઈ આવશે, ક્યારે લઈ આવશે, બરાબર, એ બધી કોમેન્ટ કરજો. અને હવે ના અને બીજું આ વિડીયોને શેર કરી નાખજો. તો ભલે, મળીએ હવે કાલના નવા બ્લોગની અંદર.